Good morning, praise the Lord. Blessing Foundation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યોહાનની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની ત્રેસઠમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જે જીવાડે છે તે આત્મા છે, માંસથી કંઈ લાભ થતો નથી. જે વાતો મેં તમને કહી છે તે આત્મા તથા જીવન છે. હિન્દી અનુવાદ આ પ્રમાણે કહે છે, आत्मा तो जीवनदायक है, शरीर से कुछ लाभ नहीं. जो बातें मैंने तुमसे कही है वे आत्मा है और जीवन भी है. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, પરમેશ્વરના વચનો જે આપણને જીવાડે છે અને પ્રભુનું વચન આપણને એવું કહે છે કે ઈશ્વરનું વચન આપણા માર્ગોને સારું અજવાળારૂપ અને આપણા પગોને સારું તે દીવારૂપ છે. અને પરમેશ્વરના વચનોમાં જે જીવન છે એનાથી માણસ જીવશે. અને એટલા માટે ઈસુએ કહ્યું કે માણસ કેવળ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે ઈશ્વરના મુખમાંથી નીકળે છે તેનાથી તે જીવશે. અને ભલાઓ, જ્યારે આદમને પરમેશ્વરે ભૂમિની માટીમાંથી બનાવ્યો, પરંતુ તેની અંદર જીવનનો શ્વાસ નહોતો અને ત્યાં સુધી તે સજીવ પ્રાણી ન બન્યો. પરંતુ જ્યારે જીવનનો શ્વાસ તેની અંદર ફૂંકવામાં આવ્યો ત્યારે એ વ્યક્તિ એક જીવિત મનુષ્ય બનીને તેણે ઈશ્વરની સાથે વાત કરી. આ જગતની અંદર આપણે પરમેશ્વર વગર અધૂરા છે, તેના વચન વગર આપણે અધૂરા છે. જીવનદાયક જો કોઈ બાબત હોય તો તે આપણી નોકરી નથી કે પછી આ જગતના કોઈ વાના નથી. બાઇબલ કહે છે કે શરીરથી આપણને કોઈ લાભ નહીં થાય, કારણ કે એ બધી બાબતો તો માટી છે અને માટીમાં ભળી જશે. પરંતુ જે બાબતો આપણને અનંત જીવનમાં લઈ જાય છે એ તો જીવનરૂપી ઈશ્વરીય સુવાર્તા છે, કારણ કે એ તો આપણના આત્માને તારવાને માટે એક શક્તિમાન બાબત છે. આ જગતમાં મારે અને તમારે આ સંસાર ઉપર મન નથી લગાડવાનું, પરંતુ મારે અને તમારે ઈશ્વરના વચન ઉપર મન લગાડવાનું છે. મારે અને તમારે તેમની તરફ દ્રષ્ટિ કરવાની છે અને તેના વચનોની અંદર આપણે જીવન જીવવાનું છે. ઘણા બધા મનુષ્યો આ સંસારમાં જીવતે જીવતા મોયેલા સમાન છે.
કારણ કે તેમણે તેમના જીવનનું મિશન ફક્ત પૈસાને બનાવ્યું છે. તેમણે એક સારી પદવી માટે પોતાનું જીવન આપી દીધું છે, પરંતુ જે જીવનદાયક બાબતો છે કે જે પ્રભુ ઈસુમાં આપણને અનંત જીવન આપી શકે છે, મારે તમારે તે બાબત ઉપર મન લગાડવાનું છે. જે વાતો પ્રભુએ તેમના શિષ્યોને કહી તે આત્મા તથા જીવન છે એવું પ્રભુએ તેમને જણાવ્યું. અને ભલાઓ, મારે અને તમારે આ જગતમાં રહીને એ વચનોમાં જીવન જીવવાનું છે, એ વચનો વડે ચાલવાનું છે. હમણાં પાછલા દિવસોમાં એક બહુ સુંદર બાબત પ્રભુના એક સેવકે કહી કે તેઓ આત્મહત્યા કરવાના હતા જ્યારે તેઓ જીવનથી નાસીપાસ થઈ ચૂક્યા હતા. તેઓ આત્મહત્યા કરવા માટે ગયા પણ, કારણ કે જીવનમાં કશું જ સારું નહોતું. અને પ્રભુએ તેમને તેમના વચન વડે અવાજ આપ્યો અને તેમણે એ અવાજને સાંભળ્યો અને પરમેશ્વરના વચન પર વિશ્વાસ કર્યો કે જે બાબતો પ્રભુએ તેમને કહી કે હું તારી સાથે છું, તું બીશમાં. અને એ વ્યક્તિએ આત્મહત્યા કરવાનું બાજુ પર મૂકીને પ્રભુ પર વિશ્વાસ કરીને તેમનામાં ચાલવાનું, તેમનામાં જીવવાનું પસંદ કર્યું. અને આજે તેઓ પ્રભુની અદ્ભુત સેવા કરી રહ્યા છે, એક સફળ વ્યક્તિ છે. ત્યારે ભલો, આપણે પણ પ્રભુના વચનોમાં વિશ્વાસ કરીને તેમાં ચાલીને તેમાં જીવન જીવીને આગળ વધીએ ત્યારે તો આપણા જીવનમાં અદ્ભુત અને ઉત્તમ બાબતો થશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચન માટે તમારો આભાર. પ્રભુ, તમારા વચનો પ્રમાણે જીવન જીવવા માટે કૃપા આપો. અમે સાંસારિક બાબત ઉપર મન ન લગાડીએ, પરંતુ આત્મિક બાબત ઉપર મન લગાડીએ, તમારા વચન ઉપર મન લગાડીએ તેવી કૃપા થવા દો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.